વલસાડ અને ડાંગ જિલ્લામાં બારે મેઘ ખાંગા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદી બે કાંઠે વહી. કપરાડા, પારડી, ઉમરગામ, વાંસદા અને વાપીમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. તો અંબિકા, ખાપરી, પૂર્ણા નદીમાં પૂર આવતા અનેક ગામ સંપર્ક વિહોણા. તો ભારે વરસાદને કારણે તાપીના ઉકાઈ ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો. ઉપરવાસમાં પાણીની આવક વધતા કરજણ ડેમની સપાટી વધી. ઓવરા નદી બે કાંઠે થતા નદી કાંઠાના ગામોને સાવધ રહેવા તંત્રની સૂચના. ગુજરાતના 57 ડેમો હાઈ એલર્ટ પર. અમદાવાદમાં The Institute of Company Secretary of ઇન્ડિયાના 51મા સ્થાપના દિન નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક હાજરી. મુખ્યમંત્રીએ ગ્લોબલ કોમ્પિટિશન માટે મેક ઇન ઇન્ડિયાને મેડ ઇન ઇન્ડિયાનું કર્યું આહવાન. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં જળ તાંડવ. ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોમાં રાહત બચાવ કામગીરી ચાલુ. તો કેરળના વાયનાડમાં સતત છઠ્ઠા દિવસે રાહત બચાવ કાર્ય યથાવત. ઝારખંડ, બિહાર તેમજ છત્તીસગઢમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. બીજેપી પ્રતિનિધિ મંડળે અયોધ્યામાં ગેંગરેપ પીડિતાના પરિવાર સાથે કરી મુલાકાત. કહ્યું, સમાજવાદી પાર્ટીએ ઘટનાની ટીકા કરવાના બદલે પીડિતાના ડીએનએ ટેસ્ટની કરી વાત. રાજ્યસભા સાંસદ બાબુરામ નિષાદ તેમજ નરેન્દ્ર કશ્યપ ભાજપના નેતૃત્વને સોંપશે સમગ્ર અહેવાલ. ચંદીગઢના મનીમાજરામાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે પાણી પુરવઠા યોજનાનું કર્યું ઉદ્ઘાટન. 1 લાખ લોકોને થશે લાભ. કહ્યું, છેલ્લા 10 વર્ષમાં મોદી સરકારે ચંદીગઢના વિકાસ માટે 30,000 કરોડનો કર્યો ખર્ચ. પ્રાકૃતિક પદ્ધતિથી બાગાયતી ખેતી કરી ડાંગનો આદિવાસી યુવાન બન્યો આત્મનિર્ભર. છેલ્લા 3 વર્ષમાં આવક 700%ને પાર. ખેડૂતોને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારે છેલ્લા 3 વર્ષમાં આપી રૂપિયા 1603 લાખની સહાય. પેરિસ ઓલિમ્પિકમાં લક્ષ્ય સેન ગોલ્ડની રેસમાંથી બહાર. લવલીના ક્વાર્ટર ફાઇનલમાં ચીનની કિયાન સામે હારી. હોકીની ક્વાર્ટર ફાઇનલમાં ભારતનો ગ્રેટ બ્રિટન સાથે મુકાબલો. ભારત અને શ્રીલંકા વચ્ચે આજે બીજી વનડે મેચ. શ્રીલંકાએ ભારતને આપ્યો 241 રનનો ટાર્ગેટ. ભારતના ઓપનર શુભમન ગિલ, રોહિત ક્રીઝ પર.